મોરબી જિલ્લામાં વરસેલા અવિરત વરસાદના પગલે માળિયા, મિયાણા, ટંકારા, વાંકાનેર, હળવદ કે મોરબી તાલુકો હોય તમામ તાલુકાઓમાં ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને વાત કરીએ તો હળવદ હોય, મોરબી હોય, ટંકારા હોય કે તમામ તાલુકાઓમાં કપાસનું બે લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. સાથે જ મગફળીની વાત કરીએ તો ઓગણસિત્તેર હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે. એરંડાનું છે, તલનું છે, સહિત ઘાસચારો તેમજ શાકભાજી સહિત અલગ અલગ પાકોનું વાવેતર પણ થયું છે. અત્યારે આપણે છીએ માળિયા તાલુકામાં. માળિયા તાલુકામાં ખેડૂતો સાથે વાત કરીશું. આમ તો જે પ્રકારે વાત કરીએ તો માળિયા તાલુકામાં ગત વર્ષે પણ જે મચ્છુ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું ને તેને લઈ ઘણું બધું નુકસાન થયું હતું. રાજ્ય સરકાર દ્વારા સહાય પણ કરવામાં આવી હતી, પરંતુ આ વર્ષે પણ સારું એવું નુકસાન છે અને તેને લઈને જ આપણે માળિયા તાલુકાના ખેડૂતો સાથે વાત કરીશું. શું નામ તમારું?
અહેમદભાઈ.
કેવું નુકસાન?
નુકસાન તો સાહેબ આશરે લગભગ માળિયામાં જોવો કે પછી રાસંગપર છે, કાજેડા છે, ફતેપર છે, બધે પાક તો નિષ્ફળ જ છે, એમાં કંઈ વધ્યો જ નથી. હવે અત્યારે જો સરકાર કંઈ સહાય કરે ને આગલા વર્ષે શું થયું તો મચ્છુનું પાણી આવ્યું હતો, એમાં પણ પૂરો થઈ ગયો હતો બધો. હવે જો કંઈક આમાં સરકાર મદદ કરે તો ખેડૂત ઊભો થાય, નકર ખેડૂતો પાયમાલ જ છે.
કયા કયા પાકોમાં નુકસાન?
કપાસ છે, એરંડા છે, તલી છે, ગુવાર છે. ગુવાર ને તલી તો સંપૂર્ણ પૂરું જ થઈ ગયું. કપાસ ક્યાં ક્યાંક ઝાડવા રહ્યા છે, બાકી કાંઈ રહ્યું જ નથી.
ગત વર્ષે તમે કહ્યું કે મચ્છુ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું, કેટલું નુકસાન હશે? સરકાર દ્વારા કેવી સહાય કરવામાં આવી?
ગયા વર્ષે તો સાહેબ સંપૂર્ણ નિષ્ફળ જ હતું, કાંઈ હતું જ નહીં. એમાં કાંઈક વીસ વીસ હજાર રૂપિયા અઢાર હજાર રૂપિયાની સહાય આપી હતી, અમુકને કાંઈક ત્રીસ ચાલીસ હજાર આવી હતી, બસ એ જ, બાકી કાંઈ નથી આવ્યું. હવે આમાં મારે ખર્ચો છે લગભગ છ સાત લાખ રૂપિયા. હવે એમાં વીસ હજાર સહાય આપે તો એમાં શું થાય સાહેબ? બિયારણના ન થાય.
મોંઘા ખાતર ને મોંઘા બિયારણ ને દવાઓ,
મોંઘા ખાતર, મોંઘા બિયારણ, મોંઘી દવાઓ. અત્યારે તમે જુઓ તો ડીઝલના ભાવ, આમાં ખેડૂત ઊભો જ ન થાય.
ડીઝલ ખર્ચ, મજૂરી ખર્ચ,
મજૂરી ખર્ચ એટલો છે સાહેબ, માણસ ઊભો જ ન થાય ખેડૂતો આમાં.
ખેડૂત ઊભો ન. સાચી વાત. શું નામ તમારું?
મારું નામ છે હસન નૂર મહમદ. ને આ કપાસ અત્યારે બધી પાક રહ્યા એ નુકસાની જ છે. પાકમાં તો તલી છે, કપાસ છે, તુરદાળ છે, મંગ છે, એ બધું નુકસાન જ છે. અત્યારે બધું પાણી જ ભરાઈ ગયા છે, બરાબર. ને અમુક કપા તો હાવ બેસી જ ગયા, નામ પડી જ ગયા હે, બરાબર. હવે એ ઊભા કરી તો ઊભા ન થાય એવા કપાસ છે, બરાબર.
જેમ પાણી સુકાય છે મુરઝાતા જાય છે.
મુરઝાઈ જાય છે ને સુકાઈ જાય છે. હવે આપણે જોઈશી જ રહ્યા, અમે તો માથા ઉપર હાથ રાખીને બેઠા છે, બરાબર. જે તમે સરકાર સહાય કરે ને મદદ કરે તો ખેડૂત ઊભો થઈ શકે, નકર ખેડૂત તો પૂરો જ છે. કેમ કે બે હજાર ચોવીસમાં પાણી આવ્યો તો એમાંય ખેડૂતની બેહાલ થઈ ગયા હતા, બરાબર. ને આ ફેરે એવું જ છે. હવે આ સરકાર કંઈ આપણને મદદ કરે તો ખેડૂત ઊભો થઈ શકે, નકર ખેડૂત ન ઊભો થઈ શકે.
તમે કીધું કે વરસાદ સારો થયો ને રણકાંઠા વિસ્તારમાં આખામાં વરસાદ વધુ. આપણે બનાસકાંઠો લઈ લ્યો તો આપણે અહીંયા હળવદ, પાટડીને આ બધું વિસ્તાર જે રણકાંઠાને અડીને આવેલો, આ તમારો માળિયાના આ જે એ બધા વિસ્તારમાં વરસાદ વધુ, આમ કચ્છની એની વાત કરી.
તો એ કચ્છને આ વિસ્તારમાં વરસાદ વધુ હોય તો તમારે આ જે વરસાદ થયો છેલ્લા બે ચાર દિવસમાં કેવો વરસાદ થયો છે રાતમાં અને કેવું પાણી હતું?
પાણી તો આમ બે દિવસ ત્રણ દિવસ થયા તો અમે ઘરથી બહાર ન નીકળી ગયા હતા, કાંઈ ધંધો ન કરી ગયા, બેઠા રહ્યા ઘરે, બરાબર. બારક ઇંચ જેવું વરસાદ પડી ગયો, દસ બાર ઇંચ જેવું, બરાબર. ને ઘરે બેઠા રહ્યા ને ખેતરે ગયા તો જોયો તો ખેતર તો પૂરું જ હતું, ખેતરમાં તો કાંઈ નુકસાની એટલી છે કે ઊભા થાય એમ જ નથી.
કેવું નુકસાન?
નુકસાન તો તમે જોઈ રહ્યા છો કેવું છે. આમ સીન જોવો વિડીયો, કેટલા પાણી ખેતરમાં ભરેલા છે. જુવાર બરી ગઈ, કપાસ બરી ગયા, ફાલ બધાય ખરી ગયા, ડેડા ખરી ગયા, સંપૂર્ણ નુકસાન જ છે.
કેટલા દિવસથી વરસાદ નથી થયો ને હજી પાણી ભર્યું?
વરસાદ આજ ત્રણ દી થયા બંધ થઈ ગયો, ત્રણ ચાર દી થયા ને ત્રણ ચાર દી વરસાદ ચાલુ ને ચાલુ રહ્યો, હજી પાણી ભર્યા છે એમને એમ.
કયા કયા ખેતી પાકોમાં આમ નુકસાન ગણી શકાય?
બધાય ખેતી પાકોમાં નુકસાન જ છે. જુવારમાં છે, કપાસમાં છે, તલીમાં છે, એરંડામાં છે, બધા પાકમાં નુકસાન જ છે.
આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર કેવો હોય તો કયા કયા ગ્રામ્ય વિસ્તારોમાં નુકસાન ગણી શકાય?
બધાયમાં છે, માળિયામાં છે, ચીખલીમાં છે, કાજેડામાં છે, ફતેમર ફતેપરમાં છે, હંજિયાસરમાં છે, બધાય સંપૂર્ણ નુકસાન જ છે બધા ગામોમાં.
બધા ગામોમાં નુકસાન. તો જે પ્રકારે માળિયા તાલુકામાં ખાસ કરીને વરસાદ વધુ જોવા મળ્યો હતો, આમ તો હળવદમાં પણ વધુ હતો, પણ માળિયામાં હળવદ કરતાં દોઢો હતો. એથી પછી ઓછો ઓછો વાંકાનેર, ટંકારા આ બધા વિસ્તારમાં ઓછો ઓછો વરસાદ હતો. એટલે ખાસ તો ગત વર્ષે પણ ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન હતું, આ વર્ષે પણ નુકસાન. સતત નુકસાન જાય તો ખેડૂત પાયમાલ થાય. એટલે રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે સર્વે કરવામાં આવે, સર્વે કરી અને યોગ્ય વળતર ચૂકવવામાં આવે, કારણ કે ખેડૂતોને મામૂલી વળતર ચૂકવવામાં આવે બે પાંચ હજાર કે દસ હજાર કે વીસ હજાર, એમાં ખેડૂતોને કંઈ પરવડે નહીં. અત્યારે જે મોંઘા ભાવના ખાતર, ડીઝલ, મજૂરી ખર્ચ, આ તમામ ખર્ચ પરવડી શકે તેમ નથી. એટલે રાજ્ય સરકાર દ્વારા મદદની આશ જે લગાવે છે ખેડૂતો, તેમાં થોડુંક વધારે વળતર ચૂકે તેવી પણ ખેડૂતો આશા રાખી રહ્યા છે. આભાર મિત્રો.